ગાંધીનગર બેઠક ભાજપ માટે મોટો પડકાર છે. ગાંધીનગર બેઠક માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કાર્યકર્તાઓએ ભાજપ અધ્યક્ષ અમિત શાહના નામની ભલામણ કરી છે. ગાંધીનગરથી અમિત શાહ ભાજપમાં પ્રબળ દાવેદાર પણ માનવામાં આવી રહ્યા છે. ગાંધીનગર બેઠક મેળવવા માટે આનંદીબેન પટેલ જૂથ પણ મેદાને છે. તો આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને ટિકિટ અપાવવાના પ્રયાસ પણ એક તરફ હાથ ધરવામાં આવ્યા છે. ગાંધીનગર બેઠક પરથી એલ કે અડવાણીની દીકરી પણ મજબૂત દાવેદાર માનવામાં આવી રહી છે. પ્રતિભા અડવાણી પણ ગાંધીનગર બેઠક પરથી દાવેદારી કરે તેવી શક્યતા છે. તો ગાંધીનગર બેઠક ભાજપ માટે મોટો પડકાર બની રહી છે. રાજેન્દ્ર પરમાર સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. રાજેન્દ્ર, એક તરફ અમિત શાહ પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે, બીજી તરફ આનંદીબહેનની જે પુત્રી છે અનાર પટેલ તે, અને બીજી તરફ એલ કે અડવાણીની પુત્રી પ્રતિભા અડવાણી. આ તમામની વચ્ચે અત્યારે એક ભાજપ માટે એક માથાનો દુખાવો એ છે કે આ ગાંધીનગર બેઠકમાં કોને લડાવવું, શું લાગી રહ્યું છે?
જી, ચોક્કસથી જે ગાંધીનગર જે લોકસભા સીટ છે એની સેન્સ પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. મહત્વની વાત છે કે આ હાઈ પ્રોફાઇલ સીટ માનવામાં આવે છે અને અત્યાર સુધીમાં કેન્દ્રીય નેતાને જ આ સીટ ઉપર લડાવવામાં આવે છે ભાજપ તરફથી. પરંતુ અત્યારે જે સમીકરણો બની રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં જે સાબરમતી છે, નારાયણપુરા છે, વેજલપુર છે, આવી ચાર જે સીટો વિધાનસભા સીટો છે એના કાર્યકર્તાઓ અને જે ધારાસભ્ય છે એમના સેન્સ લેવામાં આવે, જેમાં એક નામ સામે આવી રહ્યું છે અમિત શાહ. તમામે તમામે અમિત શાહના નામ સાથે સહમતિ દર્શાવી છે. અમિત શાહ ગાંધીનગર સીટ ઉપર લડે એવું કાર્યકર્તાઓ પણ ઈચ્છી રહ્યા છે. પરંતુ મહત્વની વાત છે કે બીજી તરફ આનંદીબેનનું એક જૂથ છે, જે પણ અનાર પટેલ અને જે જે પટેલનું નામ એમના દ્વારા પણ અત્યારે ચલાવવામાં આવી રહ્યું છે. અને જો વાત કરીએ એલ કે અડવાણીની, તો એલ કે અડવાણી લડશે કે નહીં લડે એ તો હજી નક્કી નથી થયું, પરંતુ એલ કે અડવાણી જગ્યાએ પ્રતિભા અડવાણી પણ લડી શકે એ પ્રકારની સંભાવના જોવા મળી રહી છે. પરંતુ હાલ જે સેન્સ પ્રક્રિયામાં જે કાર્યકર્તાઓ અને જે ધારાસભ્યો છે એમના દ્વારા માત્ર અમિત શાહનું જ નામ સહમતિ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આવનાર સમયમાં એવું પણ એક સંભાવના જોવા મળી રહી છે કે ગાંધીનગર જે લોકસભા સીટ છે ત્યાં અમિત શાહ લડી શકે, કારણ કે ગુજરાતની જે 26 બેઠકો છે અને 26 બેઠકો ઉપર એક કેન્દ્રીય નેતા એટલે કે ગાંધીનગર ઉપર લડે તો એની અસર સમગ્ર બેઠકો ઉપર થતી હોય છે અને તેને ધ્યાનમાં રાખીને ગાંધીનગર સીટ ઉપર અમિત શાહ લડી શકે એ પ્રકારની સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે.
બિલકુલ રાજેન્દ્ર, માહિતી માટે આપનો આભાર. તો હાઈ પ્રોફાઇલ સીટ ગાંધીનગર, તેના માટે અત્યારે બેઠક માટે મનોમંથન ચાલી રહ્યું છે. એક તરફ અમિત શાહ, બીજી તરફ અનાર પટેલ અને બીજી તરફ પ્રતિભા અડવાણી. હવે આ બેઠક પર કોને લડાવવામાં આવે છે ભાજપ તરફથી તે જોવું ખૂબ રસપ્રદ બની રહેશે.